જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ અમૃતવાણીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું ચેહર માં ની પ્રાગટ્ય કથા. જો આપને મારો વિડીયો પસંદ આવે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો, જેથી નવા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે અને મારા વિડીયો આપ સુધી તુરંત પહોંચી શકે. આ વાત અંદાજે એક હજાર વર્ષ પહેલાની છે. એક રાજપૂત દરબારની પૂજા આરાધનાથી પ્રસન્ન થઈને માં ચામુંડાએ રાજપૂત દરબાર કુળમાં દીકરી સ્વરૂપે જન્મ ધારણ કર્યો હતો. પાકિસ્તાન અને ગુજરાતની સરહદના હાલર ગામમાં શેખાવતસિંહ રાઠોડને ત્યાં જ જગતજનની ચેહરમાં પ્રગટ્યા હતા. ચેહરમાના પ્રાગટ્ય પાછળ એક રાજપૂત દરબારની જગતજનની પરની અસીમ શ્રદ્ધા, સેવા અને સમર્પણની કથા જોડાયેલી છે. રાજપૂત દરબાર શેખાવત સિંહના લગ્નને અનેક વર્ષો વીતી ગયા હોવા છતાં પણ તેમના ઘરે શેર માટીની ખોટ હતી. આ ખોટને પૂરી કરવા તેમણે ખૂબ જ પ્રાર્થના કરી, પણ તેમને આ ખોટ પૂરી થતી નહોતી. એવામાં એકવાર કોઈ મહાત્માએ ચામુંડા માતાની પૂનમ ભરવાનું અને આરાધના કરવાનું કહ્યું હતું. શેખાવત સિંહે નિયમિત રીતે પૂનમ ભરી અને દરરોજ ચામુંડા માની પૂજા આરાધના કરી. જેવી પૂનમ ભરવાનું પૂરું થયું કે માતાજીએ તેને સપનામાં સંકેત આપ્યો. ચામુંડા માએ સ્વપ્નમાં આવીને આશીર્વાદ આપ્યા હતા કે તારા રાજ દરબારમાં કેસુડાનું ઝાડ છે, ત્યાં મારું ઘોડિયું બંધાવજે, એ જગ્યાએ હું તને મળીશ. આ સાંભળીને રાજપૂત ખૂબ ખુશ થયા. તેમણે માતાજીના આદેશ પ્રમાણે કર્યું અને થોડા સમય બાદ સપનાની વાત સાચી પડી. શેખાવત સિંહને ત્યાં ત્રણ દીકરીઓનો જન્મ થયો, જેમાં એક હતા ગંગાબા, બીજા હતા સોનબા અને સ્વયંભૂ કેસુડાના ઝાડની નીચે મળ્યા હતા તે ત્રીજા ચેહુબા. ચહેરમાનું મૂળ નામ ચેહુબા હતું, જેમનું કેસરબા જેવું હુલામણું નામ પણ રાખવામાં આવ્યું હતું. ત્રણ ત્રણ દીકરીઓ જોઈને રાજા રાણીના હરખનો પાર ન રહ્યો. ચેહરમાં જે દિવસે પ્રગટ્યા હતા તે મહાસુદ પાંચમ એટલે કે વસંત પંચમીનો શુભ દિવસ હતો. તેથી આ દિવસે માતાજીના પ્રાગટ્ય દિન તરીકે મનાવવામાં આવે છે. ચેહરબાઈ તો સાક્ષાત માતાજીનો જ અવતાર હતા, એટલે તેમના વ્યક્તિત્વનું ઓજસ તેજસ પણ નિરાળું હતું. આમ કરતા કરતા ચેહુબા સાત આઠ વર્ષના થયા. આ ચેહુબા જુવાન થયા એટલે તેમના લગ્ન નગર તેરવડા ગામના વાઘેલા પરિવારમાં કરાવ્યા. ચેહુબાના લગ્ન થયા કે તરત જ તેમના પતિનું મૃત્યુ થયું. ચેહુબાના પતિનું મૃત્યુનું કારણ તેરવડાના લોકો ચેહુબાને માનવા લાગ્યા, પણ લોકોને ખબર ન હતી કે આ સાક્ષાત ચામુંડાનું સ્વરૂપ છે. આમ થોડા સમય પછી તેરવાડા ગામમાં જુનાગઢના સાધુનો આશ્રમ હતો. આ સાધુઓમાં જે મુખ્ય સાધુ હતા તેનું નામ ઓઘડનાથ હતું. એટલે ચેહુબા રોજ આ સાધુની સેવા પૂજા કરવા જતા. ગુરુ ઓઘડનાથે બહુ સમય પસાર કર્યા પછી ચેહરમાને એકનિષ્ઠ બનાવ્યા અને તેમને તૈયાર કર્યા. આધ્યાત્મિક તાલીમ આપીને પછી ચેહરમાને તેમને નિષ્ણાંત બનાવ્યા આધ્યાત્મિક અને તાંત્રિક વિદ્યામાં.
આમ કરતા તેરવાડાના લોકોને ખબર પડી કે ચેહુબા રાજપૂત થઈને સાધુની સેવા કરવા જાય છે. ચેહુબા રોજ આ સાધુની ભક્તિ કરતા એટલે તેરવાડા ગામના લોકો ચેહુબા વિશે અલગ મલકની વાતો કરવા માંડ્યા. એટલે વાઘેલા પરિવારે ચેહુબાને સૂચના આપી કે આજ પછી આ સાધુની સેવા કરવા તમારે જવું નહીં. પરંતુ તોય ચેહુબા આ સાધુની સેવા ભક્તિ કરવા જતા. એક દિવસ આ વાઘેલા રાજપૂતોને વિચાર આવ્યો કે આ બાઈ આપણું કીધું માનતી નથી, આપણે આ બાઈ જોઈએ નહીં, અને ચેહુબાને મારી નાખવાનો કારસો ઘડ્યો. પછી ચેહુબાને તેરવડા ગામની વાવમાં ફેંકી દીધા. જેવા ચેહુબાને વાવમાં નાખ્યા એટલે વાવમાંથી અવાજ આવ્યો કે અલ્યા, તમે મને ઓળખી ના શક્યા, હું ચામુંડાનું સ્વરૂપ ચેહુબા હતી, પણ આજથી આ ચેહર માતા તરીકે જગતમાં ઓળખાઈશ. અને જતા જતા મારી ચેહરની એક વાત સાંભળતા કે તમારા આ નગર તેરવાડા ગામને ઉજળ બનાવું ને તો એમ માનજો કે ચેહર માતા બોલ્યા હતા. પછી ચેહર માતાએ વિચાર કર્યો કે હું આ જ કૂવામાં બેસી રહીશ તો મને કોણ ઓળખશે? એમ વિચારીને ચેહર માતા રથડો જોડીને મરતોલીની મીઠી વરખડીએ ઉતર્યા. ત્યારે મરતોલી ગામ જૂનું આયરુનું ગામ હતું અને આવી રીતે માતાજીનું મરતોલીમાં પ્રાગટ્ય થયું. અને મરતોલીના લોકોને ખાલી ચેહરમાના નામ જપવાથી જ ઘણા ફાયદા થવા લાગ્યા અને ચેહરમાં પણ બધાને આશીર્વાદ આપતા અને તેમની ઈચ્છાઓ પૂરી કરતા હતા. ચેહરમાં રોજ ત્રણ સ્વરૂપ બદલે છે. ચેહરમાં તમને નાની છોકરી, મોટી ઉંમરની અને સ્ત્રીની સ્વરૂપમાં જોવા મળશે. ચેહરમાં તેમના ભક્તોની બધી ઈચ્છા પૂરી કરે છે કે જે ભક્તો તેમને સાચા દિલથી પૂજા કરે છે અને જે ભક્તો તેમની માન્યતા પૂરી કરવા માટે કોઈ પણ પરીક્ષા આપવા તૈયાર હોય છે. ચેહરમાં હંમેશા સત્યનો સાથ આપે છે અને જૂઠાણું બંધ કરે છે. ચેહરમાં એ ચામુંડા માનું જ બીજું સ્વરૂપ છે. ચેહરમાં તેમના સાચા ભક્તોને જ દર્શન આપે છે. ચેહરમાં મંત્રમાં વધારે માને છે અને જો સાચા દિલથી તેના મંત્રો જપે તો ચેહરમાં જલ્દી મદદે આવે છે. ચેહરમાંનું બીજું નામ ભવાની પણ છે અને ચેહરમાં તેમના ભક્તોને બહાર કાઢે છે કે જે ભ્રમમાં ફસાયેલા હોય છે. ચેહરમાંનો અવતાર કેસુડાના ઝાડ નીચે થયેલો એટલે કેસર ભવાની માના નામથી પણ પ્રખ્યાત છે. ગુજરાતભરમાં ચેહરમાના નાના મોટા મંદિરો આવેલા છે. અમદાવાદમાં મેમનગર, મણિનગર વિસ્તારમાં તેમજ મરતોલી, પીંપળજ સહિત અનેક જગ્યાએ ચેહર માતાજીના મંદિરો આવેલા છે, જ્યાં ધામધૂમપૂર્વક ચેહરમાનો પ્રાગટ્ય દિવસ ઉજવવામાં આવે છે. જય માતાજી, જય ચેહરમાં.